આજકાલ કરતા કરતા વરસ આધો થઈ ગયો મારી નાતવાળો તેડી ના ભીડ વૈરી છે, છોડાવનારું મિતુલ ભુવા કોઈ મળતું નહીં. મારી દેવની પળના વેળાવો ભગવાન ભાઈ સમાવના બલાના મારા દેવના દીવાની નજર વના કોઈ દાડો શરત બોતતી નહીં. પાવળિયા વગર દીજી પેઢીએ જાગી હશે તો મોતેડી ધારિયાલે ફળ થાય, વેળા થાય, સમય થાય. વખો ચાલુ છે, દુઃખનો પાર નહીં. ગોદરે વખો છે, દુઃખનો પાર નહીં. નેવ આવે તમે હોર રાખજો, મારા જહુના ભગવાન કહે છે. હારો ખોટો હિસાબ મારે કરવાનો છે. લુગડો ડાક પડ્યો છે એને મારે ધોવાનો છે, મારે બીજું કોઈ ગોણું ગાવું નહીં. જા, તારી ભગવાન જીત કરશે. તારું હકનું વ્યવહારનું પડી રહ્યું હશે, પણ કોઈનું ખોટું થતું નહીં. ખોટું કોઈનું કરો કરમ તમને મેલતો નહીં, દેરો એને મેલતો નહીં. આજ નહીં તો કાલ, કઈ નહીં તો પમદાડ. પણ એકવાર તમે ભૂલા પડ્યા છો ને ફેર ના પડતા હું હંથોના રબારની માતા કહું છું. પણ વેળાએ સમય આવશે અને દિવાળીના જગતમાં તહેવાર ઉજવાઈ જાય, હવના ઘેર અજવાળું થાહ, દિવાળીના હિસાબ મોકળા પૂરા થાહ, એટલે દેરાનું રઘવા તો ચાલુ થાહ. અને હું આવીને શું કરવું છે, 100 વીઘાના નંબરમાં મારે શું કરવું છે, મારા પાહેણ પડ્યું છે. ચાર આલ્યું તું, ફેર આ 100 જાય છે અને બીજું અડધું જાય છે, 11 વીઘાનો નંબર જાય છે, પણ મારો ભગવાન તારી આબાદી રાખશે.